ઉંડેરા વિસ્તારમાં બંધ શાળાના મકાનમાં રહેતા પરપ્રાંતીય યુવકો વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો, જેમાં એક યુવકે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને અન્યને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જવાહરનગર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ઘટના સ્થળે દોડી આવી હત્યારાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. vadodara શહેર નજીક આવેલ ઉંડેરામાં આવેલ બંધ સ્કૂલમાં ભાડે રહેતા ચાર પરપ્રાંતીય યુવકો પૈકી બે વચ્ચે અંગત અદાવતમાં ખૂની ખેલ ખેલાયો છે, જેમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હાલમાં આ મામલે જવાહરનગર પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો તપાસમાં જોડાઈ છે. vadodara શહેર નજીક ઉંડેરા વિસ્તારમાં આવેલી એક શાળા બંધ હાલતમાં છે. આ શાળાના મકાનમાં બિહારના ચાર જેટલા પરપ્રાંતીય યુવકો રહેતા હતા. દરમિયાન કોઈ કારણોસર આયુષ યાદવ અને ધીરજ દાસ વચ્ચે ઝઘડો થયો હતો. જોત જોતામાં ઝઘડો એટલી હદે વધી ગયો કે આયુષ યાદવે કોઈ હથિયારના ઘા મારીને ધીરજ દાસને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બંધ સ્કૂલમાં લોહીની હાલતમાં ધીરજ દાસ ફસડાઈ પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જવાહરનગર પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને તપાસ શરૂ કરી છે. હત્યા કર્યા બાદ આયુષ યાદવ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસ દ્વારા તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બીજી તરફ પોલીસે મૃતદેહને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શાળા બંધ હોય ત્યારે પરપ્રાંતિયોને તેના બિલ્ડિંગમાં રહેવાની પરમિશન કોણે આપી? પોલીસે આ લોકો ક્યારથી આ બિલ્ડિંગમાં રહેતા હતા તેની પૂછપરછ પણ શરૂ કરી છે.
दुबई कंपनी जसुभाई इंजीनियरिंग, उसमें हमको पता चला तो हम इधर आए तो देखे तो अभी रूम वूम बंद है। और इसके अलावा हमको कुछ पता भी नहीं है क्या हुआ क्या नहीं, क्योंकि हमको
तो जो घटना घटी है तो आपका कोई रिलेटिव है?
हाँ, रिलेशन था, गांव का था।
क्या नाम था जो मर गए?
उसका धीरज कुमार नाम था।
क्या अटक क्या थी उनकी सरनेम क्या थी?
उसका सर नाम था धीरज कुमार दास। धीरज कुमार दास।
कितनी उम्र होती है?
उनको बीस बाईस होगा।
तो अभी जो घटना घटी है, कितने लोग यहाँ पे रहते थे?
इतना नहीं मालूम है सर, कितना आदमी है कितना नहीं। हम नहीं, साथ में भी नहीं है।
वो आपके साथ काम कर रहे थे? जी, आपका मतलब वो गाँव वाला है।
गांव वाला है, सिर्फ रिलेशन वाला है, मैंने पड़ोसी है बस, इसके ज़्यादा हमको।
आपका नाम क्या है?
मेरा नाम मीर नौशाद अली।